ચાલો, જય માતાજી, જય મેડીમાં. કેમ છો બધા? મજામાં હશો? મારા નવા બ્લોગમાં તમારા લોકોનું સ્વાગત છે RBK503માં. જય માતાજી દેવી સાબેન, જય માતાજી પપ્પા, જય માતાજી પપ્પા.
જય માતાજી. જય માતાજી.
શું કરો છો બધા? હાય ગાઈસ કે મેં નાઈ લીધું છે કે જો અમે બંને યારે નાઈ લીધું છે. દેવિશાબેનનું મસ્ત મસ્ત માથું ધોઈ નાખ્યું છે. પછી માથું ધોઈ આગળ શાકોતી ખાઈને પછી શું કરવાનું? માથામાં તેલ નાખવાનું. શું કરવાનું? હા, તારી જેવા લાંબા વાળ કર્યા છે મેં. જો, તારા લાંબા વાળ છે. દાદાને પૂછી જો આપણે જમવાને કેટલી વાર છે?
તારે આટલું જો આયા પડ્યું છે ત્યાં.
પણ એમ નહીં, પૂછી લે, જમવાની કેટલી વાર છે હવે? આપણે જમી લેવું છે કે તો?
હા.
હા, તો ચાલો હવે જમી લઈએ મસ્ત મજાનું. સવાર પડી ગઈ છે, સવારના ચા પાણી નાસ્તા પતી ગયા છે અને શરદી થઈ ગઈ છે મને. તમને લોકોને ખબર છે કે તમે શેડાળી તો બધા મને કહો જ છો, કારણ કે શરદી મને છે ને બારે માસ ત્રીસે દી શરદી કોઈ દી જવાનું નામ લેતી જ નથી. ને હવે રસોઈ બની ગઈ છે, તમને લોકોને આગળ બતાવી. બાને કીધું, હાય બા, શું કરો છો? શું કરો? હું ડાઈ છું, મમ્માને બધું કામ કરાવું છું કે
મમ્માને બધું
તમે મારી ચિંતા ના કરતા કે.
મારી ચિંતા નહીં કરતા.
હા, હું તમારી પાસે આવીશ કે.
તમારી પાસે આવી.
એક મહિનો રહીને કે. તો ચાલો હવે આપણે આજે બનાવી છે દહીંની તિખારી, રોટલી ને દેવિશા માટે ખીચડી, કારણ કે શાક લેવા હું ગઈ નથી આજે. કબાટને બધું સારું કર્યું હતું, કપડાં કાઢવાનું ને ઇસ્ત્રી કરવાનું બાકી છે બધાના કપડાને. એટલે જો હું તમને, હા બેટા, હું આવું, હું જોતું છે? તો 2 મિનિટ ઊભા રહેજો, શરદી થઈ ગઈ, હું શેડા કઢાવું. શું છે તારે? મમ્માને રૂમાલ દે, શરદી થઈ ગઈ છે. મમ્માને રૂમાલ લઈ દે તું. રૂમાલ ક્યાં છે કે તો મને. હવે એમાં એવું છે કે શરદી બહુ થઈ ગઈ છે ને હું તમને લોકોને બતાવું. આ રહ્યું, આ રહ્યું રૂમાલ, જો રહ્યું. આ નાનો રૂમાલ જોયું તમે લોકોએ? બહુ શરદી થઈ ગઈ છે. હું પાણીને અડાડું.
તમારા લોકો પાસે આ શરદીનો કોઈ ઈલાજ હોય તો કોમેન્ટ કરજો મને, વોટ્સઅપ કરજો મને. મારો યુટ્યુબ ચેનલની અંદર મારો નંબર આપેલો છે. કારણ કે આ શરદી મને છે ને મળતી નથી, હવે ખબર જ નથી પડતી કે આ ગરમીની છે કે પછી ટાઢકની છે, કઈ ખબર જ. હું બેટા, શું કરું? તું આ તડકે રે એટલે તને શરદી ન આવે.
માયા બેન.
જો,
આયા બેન.
ક્યાં બે જાવ ને શરદી તો જે લોકો મારા 2 વર્ષથી વિડીયા જોવે છે બધાને ખબર જ છે કે શરદી તો મને પહેલેથી છે.
આયા.
ન્યા હતી દેવીશાના પપ્પાના ઘરે તોય શરદી છે, અહીંયા હતી તોય શરદી છે, એટલે શરદી તો બધે મને રે જ છે. કાલે એક બેનનો મસ્ત મજાનો કોમેન્ટ આવ્યો હતો. હવે એ કોમેન્ટ હું તમને વાંચીને બતાવીશ. પહેલાં અમે અમારું જમવાનું પતાવી દઈએ, જમી કારવીને પછી હું તમને આગળના બધા મેસેજના જવાબ આપીશ ને એ બધું તમને કહીશ. કાલના બ્લોગમાં તમે લોકો જોવાનું ના ભૂલતા. જેટલા જેટલા એ બધાએ મને મેસેજ કર્યા છે એ મેસેજના જવાબ હું કાલે, કોમેન્ટના જવાબ બધા કાલે હું આપીશ. તો કાલના વિડીયોમાં રાહ જોજો મારી. ને ચાલો હવે તમારે લોકોને જમવું હોય તો અમારે બપોરની જમવાની તૈયારી થઈ ગઈ છે, તો હું તમને લોકોને બતાવું કે આજે શું જમવાનું બનાવ્યું છે. શું બનાવ્યું છે દેવીશા?
ખીચડી.
તો ચાલો આપણે દેવીશા કપડાનું.
હા.
આ જો કપડા બધા ઇસ્ત્રી કરવાના, વરસાદ આવ્યો તો એમાં કપડા બધા પલળી ગયા હતા, એટલે આ બધા કપડા છે ને એ બધા સારા કરવાના છે. બધા ઇસ્ત્રીના છે, અમુક અમુક હંકેલવાના છે, કારણ કે બા નથી એટલે બધું ધીમે ધીમે થાય. દેવીશાબેનને તૈયાર કર. દેવીશાબેન ચાલો બતાવો શું બનાવ્યું છે જમવાનું.
હું ખીચડી.
હાલો બતાવો શું બનાવ્યું છે.
ખીચડી.
પછી બીજું?
બીજું શાકોટી.
શાકવતી. હા, તો તું દાદાને પગે લાગ્યો? તો દાદાને પગે આગી લો સવાર સવારમાં.
બસ.
બસ હવે કે દાદા હાલો જમવા બે જાઉં,
હાલો જમવા બેસો.
હું તમને જમવાનું આપી દઉં કે. અરે મારો છોકરો, મને લાગ્યો મારો સંસ્કારી છોકરો. તો ચાલો દાદાને કે જમવા બે જાઉં, તમને જમવા આપી દઉં.
જમવા બેસો.
હા, હાલો.
હું
તારા કલાક.
હવે તારે ટેબલ ઉપર બેસવું છે, ડાઇનિંગ ટેબલ ઉપર કે નીચે બેસવું છે દાદાની હારે, મમ્માની હારે?
સાયકલ પર.
તો હાલો દાદાને કે ઊભા થઈ જાઓ. હાલો હાલો કે જલ્દી જલ્દી ઊભા થઈ જાઓ.
હાલો હાલો ઊભા થઈ જાઓ.
તો જો કામ બધું પતી ગયું છે, રસોઈ પતી ગઈ છે ને અમે તમને બતાવીએ કે શું બનાવ્યું છે. જો આ દેવીશાબેનની મોળી દહીંની તીખારી કાઢી છે. પછી આ અમારી હાટું, મારા ને પપ્પા હાટું કરી છે નાની અમથી થોડીક અમથી. અને આ બનાવી છે દેવીશાબેન હાટું ખીચડી. શું બનાવ્યું દેવીશાબેન? ઈ માટલું કોનું છે નાનું નાનું? જો આ પકો, આ પકો, વિડીયો બનાવવાનું પકો.
મારું.
તો જો આ ખીચડી બનાવી છે ને આ બનાવી છે રોટલી.
જો આ બનાવી છે રોટલી, પણ હું આવી રીતના વાળીને રાખું એટલે આ બનાવી ગઈ છે રોટલી ને આમાં છે ભૂંગળા. તો બધું બની ગયું છે, હવે આગળ બેસી જશું. છાશ, ડીશ ને એ બધું કાઢીને. ઈ કોનું માટલું છે દેવી સાહેબ?
મારું.
હે, તારું છે નાનું નાનું? હે?
મારું છે.
લે હાલ. તો ખૂચીનું નથી ને, તો આપણે છાશ લઈ લઈએ.
ખુશીનું નથી મારું.
આ લ્યો, છાશ લઈ લ્યો ભાઈ. અહીંયા અહીંયા પકડવાનું, ત્યાં નહીં પકડવાનું. હાલો લાવો. હવે તમે વ્હાઈટ ક્યાં લઈ લો? હાલો ડીશું લઈ લો. દાદાનો વાઈટ કયો, મમ્માનો વાઈટ કયો, બધાનો વાઈટ કયો લઈ લો. હવે જમવાનું તમારે કાઢવાનું. બસ હજી એક વાટકો લઈ લો, બે વાટક્યા. અમારે દેવીસા બધું કામ કલાવે હો, દાઈ છોકરી છે. હજી એક વાટક્યો.
પછી એક
હા.
એક મારો.
હા, એક તારો મેં કીધું. હાલો અહીંયા. પછી બે થાળી લઈ લો, દાદાની, મારી ને આમ તારી. હા હા, બસ મેં કીધું અહીંયા. બસ હવે હું લેવાનું? હવે જમવા બેસી જવાનું કે હાલો હવે અમે જમવાનું કાઢી નાખીએ. બસ હવે નહીં, ત્રણ લેવાની આપણે બેન ભેગું ભેગું નથી બેવું.
હા, આ બે.
હવે દાદાને હાથ પાડ જલ્દી.
દાદા, જમવા આવી ગયું, જોવો.
હા.
આયા.
હાલો જલ્દી કે ફટાફટ.
હાલો જલ્દી.
તો ચાલો હવે અમે જમવાની થાળી કાઢી નાખીએ, આગળ પછી તમારી વાત કરીએ. તો ચાલો જો દાદાની થાળી નીકળી ગઈ છે, દહીંની તીખારી છે, ભૂંગળા છે અને રોટલી છે. જો જોયું, આ દેવીશાબેનની થાળી છે.
હાલો સર્વ છે.
જય માતાજી.
સર્વ.
જમવા હાલો. શું બનાવ્યું છે મમ્માએ?
તમારો હમ ખીચી.
શું બનાવ્યું છે? પછી બીજું?
શું ઠાકોર.
શાક હતી. પછી બીજું છે?
ભૂલા.
હા, તો ચાલો જો જમવાની થાળી નીકળી ગઈ છે, હવે અમે બધા જમી લઈએ, પછી જમીને વાત કરશું કે
તમે હાથ પછી પછી
અમારા વિડીયોમાં બન્યા રહેજો.
મારી એમાં બનાવી દે.
ચાલો જો બપોર પડી ગઈ છે ને બપોરે જો દાદા બેસી ગયા છે, હું બેઠું છું. ઘરમાં બા વગરના કંટાળી ગયા, કંટાળી ગયા ને?
કટાઈ ગયા.
હે, આઈન પા આવીને વાત કર.
હા.
તમે કંટાળી ગયા
કટાઈ ગયા. કટાઈ ગયા.
તો શું કરવું છે આપણે?
ક્યાં કરે છે?
પાણીપુરી ખાવા જવું છે.
પાણીપુરી ખાવા જાવ છે.
પૈસા તો નથી.
પૈસા તો છે.
બાને કયો ફોનમાં આવવા દો પૈસા 20 રૂપિયા.
ફોનમાં.
દાદા પૈસે પૈસા પૂછતો.
હા, 20 રૂપિયા હતા.
દાદા પાસે પૈસા આપો.
આપો તો.
પૈસા છે?
હા, એ કાલના હપ્તા નહોતા આવ્યા, એ 20 રૂપિયા છે.
તો જો દેવીશા બેન દાદા પાસે 20 રૂપિયા માગે છે. હવે દેવીશા કંટાળી ગઈ છે ઘરમાં ને ઘરમાં, સિરિયલ જોતા હતા ને કંટાળો બહુ ચડે છે, તો મેં કીધું લાય દેવીશાને નીચે કાંટો મારવા લઈ જાઉં બહારવા.
પછી બહાર ગયો પછી મળી જાય.
દાદા ભાઈ પીતા છે આ.
છે ને?
છે.
તો તારે શું ખાવું છે?
આપો તો.
પાણીપુરી છે.
પાણીપુરી છે.
પાણીપુરી ખાને. પછી પાછું એમાં એવું છે કે દેવીશાના પપ્પાનો રોજ ડેઈલી ફોન આવે સાંજે 7 વાગ્યા પછી, કારણ કે દેવીશા અમારે એને વિડીયો કોલિંગ કર્યા સિવાય જમતી નથી ને એને યારે વાત કર્યા સિવાય જમવા ના બેસે. કા કોના ફોન આવે તારે રોજ?
હા. કાકાનો.
કાકાનો, પછી બીજા કોનો? દાદાનો, પછી પપ્પાનો.
દાદાનો. પપ્પાનો.
તાર પપ્પાનું નામ શું છે?
સફેદ.
હા, એટલે આગળ બેન આવશે ઘરેથી એટલે તરત જ એમ કહેશે કે તું મને પપ્પાને ફોન કરી દે, એટલે ફોન કરી દઉં હું એને તરત. એટલે પછી બેનનો અડધી કલાક બેયનું બાપ દીકરીનું ચાલુ થઈ જાય ભાષણ કે પપ્પા મેં આમ કર્યું આજે, મેં ખીચડી ખાધી, મેં આમ કર્યું, મેં તેમ કર્યું. કા કે ને કે ના કે? હે કે તો કે કે ના કે કે તો મને. એટલે એવું છે. જો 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 કેટલી હેરાન કરે છે મને. આપણે તારે હું પાણીપુરી ખાવી, શું ખાવું?
પાણીપુરી.
પાણીપુરી બહારનું ન ખવાય, ઉધરસ થઈ જાય.
નહીં નહીં ખાવી.
એક ખાઈશ, ખાલી એક,
મન એક ખાવી. હા, એક જ.
ખાલી એક જ તે. પાક્કું?
પાક્કું.
સાચું?
સાચું.
પછી બહુ નહીં ખા ને?
બહુ નહીં ખાવું.
પાક્કું?
પાક્કું.
પ્રોમિસ?
પપીતા.
પાક્કું ને?
હા.
તો સારું. પછી આપણે આવીને કઈ સિરિયલ જોવાની છે?
માયા મેડમ.
<laughs> માયા મેડમ નથી જોઈ. તું કોણ છો? માયા મેડમ છો?
હા, માયા મેડમ.
હા, તું માયા મેડમ છો. તું મારો ઢોકલો છો, મારો છોકરો. બોલો બોલો.
દાદા પૈસા આપા.
હા,
તું આ
મારી પાસે ક્યાં પૈસા છે?
હાથને.
નથી, હજી યુટ્યુબનું પેમેન્ટ નથી આવ્યું બટા. યુટ્યુબનું પેમેન્ટ આપણે આવે 1 થી 5માં યુટ્યુબનું પેમેન્ટ આવશે, પછી મમ્મા લઈ દેશે જે જોતું હશે.
આપને આપને.
ફકત
ડોગી.
હે ડોગી અત્યારે નહીં, પૈસા નથી ડોગી લાવવા માટે.
ડોગી.
શું કરવાનું?
અપાઈ દીયા.
હે, તાર પપ્પાને કહે છે ડોગી અપાઈ દે. તું ફોન કરજે તાર પપ્પાને, કરીશ ને?
આ કઈ.
શું કહીશ?
દાદી હતા.
હા.
ડગી એવા ખાવ.
હા, ડોગી લેવા જાવ. તમે બધા શું કરો છો કેતો?
તમે પાછા શું કરો છો?
અમે જાગીને ટીવી જોતા.
અમે થાકીને જીવી છો અમારું.
આપણે તારે ઓલી સાયકલ હારી કરાવવાની?
હા.
તો હવે આગળ દેવીશાની સાયકલ કરાવવા માટે જવાનું હતું, સારી કરાવવા, પણ હવે અત્યારે જવાય નહીં, કારણ કે અત્યારે વાગી ગયા છે 6 ને હવે શું શિયાળા જેવું થઈ ગયું એટલે અંધારું વેલાહાર થઈ જાય.
પપ્પા.
પણ હવે જાવું, પપ્પા જાવું છે પાણીપુરી ખાવા?
આવું હોય તો હું હાલે હારે આવું એમાં.
તો હાલો.
હલો. હલો.
હાલો, દાદાને કે હાલો.
હલો તો તો.
દાદાને પૂછતો તમારે પાણીપુરી ખાવા આવું છે કે તો?
ફરી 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 ખાવા આવું છે.
કેમ કરવું છે તમારે, આવું છે?
આવું હોય તો હું તો હારે આવું, મને ક્યાં વાંધો.
હા, તો પછી અમારે એકલા જવું એ કરતા હાલો ને જઈએ આપણે. હાલે, તમે મોઢું મોઢું જોઈ લો, માથું માથું ઓળી નાખો. શું છે? હું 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 કરે છે? એટલે છાશ દૂધ લેતા આઈએ, પછી પાણીપુરી ખાતા આઈએ. હવે આવીને કઈ કામ છે નહીં, બાપ દીકરી બે જ છીએ. બસ હવે ચૂપ. બા ગયા છે થોડાક ટાઈમ માટે ભાવનગર, પછી કામ હશે તો આવશે અહીંયા પાછા. હમણે ત્યાં ઘર આમને રેઢું પડ્યું હતું એટલે થોડીક સાફ સફાઈ ને એવું બધું કરવાનું હતું. દિવાળી ગઈ એટલે એટલા પાતે ત્યાં જવાનું હતું એટલે ગયા છે. બા તને મેકી નહીં ગયા?
નહીં.
તો શું લેવા ગયા છે બા?
મામા ગયા હતા.
હે?
મામા પાસે ગયા છે.
હા, મામા એકલા હતા એટલે ને.
ચાલો.
હા, મામા શું કહેતા હતા કે હું એકલો પઈ ગયો, તમે અહીંયા વહી આવો બા એમ. હુદો ક્યાં ગયો છે?
ખાલી ગયો છે.
હા, લુદો ગલે ગયો છે. તો ફાઇનલી જઈએ અમે, પછી આવીને પથારી કરીને સૂઈ જશું. આજે દેવીશાને માથામાં તેલ નાખવાનું છે, મારે માથામાં તેલ નાખવાનું. મારે ઝંડા જો કેવા થઈ ગયા છે. માથું હવારમાં મા દીકરીએ બે ધોઈ નાખ્યું, પણ ઘૂસ કાઢવાની બાકી રહી ગઈ છે માથામાં ને બધું. અત્યારે હવારદીની શરદી થઈ હતી, એ શરદી અત્યારે લેવલમાં આવી છે. કા દેવીસા, અત્યારે શરદી હારે થઈ ગઈ. અમારે આને છે ને હક જ નથી થતું, હખણી જ નથી રહેતી. બહુ ગાંડી છોકરી છે આ. જો જો વિડીયો કેવો કરે, જો એમ ન હલાવાય. આ ગાંડી છોકરી છે હાવ. કેવી છો તું?
લાગી.
તું ગાંડી છો.
હું તું ગાડી છો.
તું ગાંડી છો. ના, તું ડાય, તું ડાય, તું ડાય, બસ તું ડાય.
હું પીપી
હવે કેમ કરવું છે? જાવું છે ને?
એમ કરો હું કેમ કહું?
હું આયા પીપી નથી કરી ગઈ.
સારું, તો કાલના તમારા મેસેજના જવાબ દેવાના છે.
મને કઈ ચિંતા નથી આવતી અંગે.
હે?
કઈ ચિંતા
એટલે પૈસા દાદાને દઈ દો, જાઓ. પૈસા ના લેવાય. જાઓ, દાદાને દઈ દો પૈસા. જો રિહાડી, જો રિહાવાનું ન હોય. આપણે બિગ બોસ જોવાનું છે ને?
હા.
શું જોવાનું?
Big boss.
Big boss ગમે ને?
હા, બિગ બોસ ગમે.
હવે આગળ અમે આવીને બિગ બોસ જોશું ઘડીક વાર, પછી વહેલા હાર સુઈ જશું, કારણ કે કામ કાંઈ હોય નહીં. એટલે અમે કલાક ટીવી જોશું. 10 વાગે એટલે ઢે કા દેવીસા બેન? 10 વાગે ને એટલે દેવીસાઈ સુઈ જાય. તો ચાલો, અડધી કલાક દેવીસા વાતચીત કરશે એના પપ્પાની હારે, પછી અમે અડધી કલાક વાતચીત કરીને પછી સુઈ જશું. તો અમારા કાલના બ્લોગમાં જોવાનું ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, જય મેલડીમાં. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો ને સપોર્ટ કરો.
અમારી ચેનલને સપોર્ટ કરો. આવજો.
આવજો.